You give me my faith. My body feels safe in your hands.
ચલો ભાઈ, સવાર સવારમાં સર્ચ ગીત સાથે વિડીયોની કરી દઈએ શરૂઆત. Very good morning and welcome back to another new vlog. બધાને જય સ્વામિનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો તમે સબસ્ક્રાઇબ કરી લો ચેનલને, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો એટલે ચા દૂધ પી લો. હાલો ફટાફટ કરો, કરી લીધું? ઓકે. જય Swaminarayan. Good morning.
Very good morning.
શું હાલે?
નીચે જઈએ છીએ.
મેરેજમાં છે ભાઈ અમારે.
મેરેજમાં છીએ, આજથી ચાલુ.
આજે અત્યારે લગ્ન આવે છે, સાંજે ગીત છે. એનીવે ગાઈસ, Shivansh ઉઠી ગયો છે, મસ્ત મસ્ત ચા દૂધ પીવે છે. નીચે ભાઈ લગ્ન આવે છે, હજી નથી આવ્યું, રસ્તામાં છે. તો Shivansh સૂતો હતો તો હું ઘરે આવ્યો છું, ત્યાં ઉઠી ગયો છે, ચા દૂધ પીવે છે. શિવ શું કરે છે? મજામાં? All good? All good? Yeah, આમ કર. યા, હું લઈને જવાનું છે? સાયકલ ક્યાં છે? હા બતાય. હા હા સાહેબ. ચલો ભાઈ, Shivansh રેડી થઈ ગયો, શૂઝ પહેરીને. મેં શૂઝ પહેર્યા, ભાઈને પહેરવાના. આ લખ્યું, ઓ my God, P4. ચાલો ભાઈ, 12 વાગી ગયા. નીરુભાઈને ત્યાં આજે ભોજન લેવાનું છે, તો બધા બેસી ગયા છે, તો વેઇટ કરવાનો છે. બધા બીજા રાઉન્ડમાં આપણો વારો છે, ત્યાં સુધી Shivansh હોમવર્ક કરે. Shivanshને શૂઝ પહેરાવી દીધા. ચલો બાય બાય. ચાલો ચલો ભાઈ, ભોજન મસ્ત થઈ ગયું ને હવે Shivanshને સ્કૂલે ડ્રોપ કરીને ઓફિસ વર્કલોડ વધારે છે. વાના રસમ આવ્યું. હાલો અહીં સાઈડમાં. હા શિવ, અહીંયા આવતા રે ઉપર. હે અહીંયા મૂકી દો, મૂકી દો વાંધો. ચલો ભાઈ, નીરવભાઈને ત્યાં મસ્ત અનેરો રૂડો અવસર આવે છે. Shivansh અહીંયા રમે છે. ચિરાગની તબિયત વેલ ગુડ?
ગુડ હજી સારી નથી, હજી બહુ સારી નથી, દવા લેવા જવી પડશે.
હજી નથી સારી? ઓકે, તો ભાઈ હવે મેડિસિન લેવા જશે અને અમે જઈશું મોટા બાપુજીને ત્યાં જમવા. તો અહીંયા નાસ્તા પૂજન ચાલે છે.
મસ્ત મસ્ત નાસ્તો કરો. હા, આપણે નાસ્તો મૂકી દીધો છે. હવે રેડી થઈ અને નીકળી જવાનું છે જમવા માટે. પછી રિટર્ન આવીને અહીંયા ગીત છે નીરવભાઈ ત્યાં, અને વાણ રસમ બહુ મસ્ત બનાવી છે એની ડેકોરેશન. આ લોકો કહેતા હતા બહુ સારું છે, તો હું ઓફિસ હતો એટલે મિસ થઈ ગયો. એનીવે, હમણાં રીલ્સ આવશે એમની, એ લોકોને બનાવવાના છે ત્યારે બતાવી દઈશું તમને યુટ્યુબમાં. ચાલીએ હવે. તો હું ને શિવન જઈએ છે અંડરગ્રાઉન્ડ જમા ચકડી બોલ. અંડરગ્રાઉન્ડ ગાડી સાફ કરવાની છે, તો પેલા ગાડી સાફ કરશું, ચાર લોકો આવી જશે. કેમ મારતાલી? આ Shivansh એટલો હરખ પદોડો ને બધી જ બહાર જવામાં, તો મારે બધાથી વહેલું આવવું પડે છે. એટલે હું ને Shivansh અહીંયા હવે વેઇટ કરશું, બીજો તો કંઈ ઓપ્શન છે નહીં. હવે પૂજા અને મમ્મી આવશે, બરોબર? વેઇટ કરશું ને?
મમ્મી.
મમ્મીને ક્યાં બેસવાનું?
પાછળ.
બાને ક્યાં બેસવાનું?
પાછળ.
તારે ક્યાં બેસવાનું?
આગળ.
Shivanshને જ્યાં સુધી ગાડીમાં હોય ત્યાં એની આ સીટ રિઝર્વ હોય. કા ડન? ઓકે. મંથલી પેકેજ છે એમનું. કેટલી પપ્પીઓ આપવાનું એટલું પેકેજ છે? કેટલી પપ્પી આપવાની મંથમાં? 3. ખાલી ત્રણ ને રોજની ત્રણ આપે. એની વેટ કરું છો ભાઈ.
કેક.
કેક દોરી દીધી તને સ્કૂલમાં? Very good. અરે વાહ.
હું મોટી દાદી છું.
Shivansh એમના ફ્રેન્ડ આવ્યા તો એ કે તમે ગાર્ડનમાં રમો, હું મોટી ગાડીમાં છું. ઓકે. મારી જેમ એને ઢઢો બહુ ગાડીઓનો હોય જ ને. મારી જેમ બધો ઢઢો એને. જો હું શૂઝ પહેરું તો શૂઝ પહેરવાના, હું જીન્સ પહેરું તો જીન્સ પહેરવાના, હું વોલેટ નાખું તો એમનું વોલેટ, નાનું વોલેટ. મને તો પરસે વળી ગયો ભાઈ નાનું વોલેટ ગોતતા. એક મહિનો મારી હારે મગજ મારી કરી અને પછી એમને હું વોલેટ લેવા લઈ ગયો તો 2 દિવસે તો વોલેટ મળ્યું, એના પેન્ટમાં જાય એવું. અને એમાંય પાછી 10 રૂપિયાની નોટ, 20 રૂપિયાની નોટ. અને જ્યાં શોપિંગ કરવા જાય ત્યાં ભાઈ પાકીટમાંથી પૈસા કાઢે અને એ આપે. પછી મારે ઓલો પછી મને પાછળથી આપી દે ને હું એનું પેમેન્ટ કરી દઉં. એવા એવા નાટક કરવા પડે છે. જોઈ લો, જો વોલેટનું નામ લીધું ને, જો બતાવ્યું. શિવ, કોણે લઈ દીધું વોલેટ?
પપ્પા.
પપ્પાએ લઈ દીધું ને પપ્પાને પરસેવો વળી ગયો તો બાપા. મજા આવે છે? તારો વાર આવે ને ભજીયા કરવાનો. ચાલો, રમકડા વિખાઈ કોણ ભેગા કરશે? હા, ચાલો.
આવજે શિવો.
ઓહો, મોડું થયું કોઈ મોડી બસ હતી?
એકચ્યુઅલી બહુ ટ્રાફિક હતી બસનો. આવું આંબા તલાવડી હતો હું, બસનો કેટલો ટ્રાફિક નડે.
હા હા, કીધું હોત તો મેં પાદરથી લઈ જાત.
ફાધર ક્યાંય આવતું નથી.
તો હેલિકોપ્ટર લઈને આવો.
હા, હેલિકોપ્ટર તો હાલે જ ને.
શું કે ગીત ગાયા?
હા, ગીત ગાઈ નાખ્યા, પણ એક ગીત બાકી રાખ્યું તમારા માટે.
ઓ ગયા કીધું ગળા બે ગયા.
હે
એક ગીત તમારા માટે બાકી રાખ્યું.
બોલો ને કયું?
ગમે તે ગાઈ નાખો લગ્ન ગીત.
જો અમારા પ્રમુખ છે ને એ બહુ સારા ગીત ગાય છે.
એક કડી સંભળાઈ ગયો.
ભજન એક ભજનિક છે આ પ્રમુખ, આ ભજનિક એક મસ્ત લાગી જાય.
હાલો ભલે થઈ જાય બધાને મોજ.
અને દુહો તો એવો ગાય, દુહો સ્પેશિયલ પ્રોગ્રામ રાખે દુહાનો.
કલાકાર છે.
મહાન કલાકાર કીર્તિદાન ગઢવી હારે ચા પીતા. ફોટો હોય તો કયો.
મેં જોયેલા છે. હા,
સિટી મારવા
જઈ આવો, સિટી મારી આવો.
હાલો, બરોબર ને પ્રમુખ?
હાલો મારો
આવું છે સિટી મારવા? સિટી મારવા નાસ્તો આવી ગયો. દિલીપભાઈ બે બે ડીશ ખાધી, વિપુલભાઈ ત્રણ ખાધી, ચેતનભાઈ છઠ્ઠી, પ્રમુખે આઠમી.
વિપુલભાઈ ત્રણ કરી, ચેતનભાઈ છઠ્ઠી, પ્રમુખને તો ઘણું ગીણી નથી પણ આઠમી છે.
આઠમી કે અઠવાડિયાની ભેગી ડઝન ડઝન. ચલો ભાઈ, નીરવભાઈ ને ગીતનો નાસ્તો ભાઈ જોરદાર, કેવો ટેસ્ટી છે.
બહુ મસ્ત.
હાલો ભાઈ ખાઈ લઈએ.
તને આમ કરું તો ગીલી ગીલી થાય કે ન થાય? આમ આમ મને બહુ થાય હો, મને બહુ થાય.
અરે થાય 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 થાય, એમ એ નહીં થાય. આ ભાઈ નથી કરતા ભાઈ, હવે એમ નહીં કરે. તું પેલા મમ્મીને પૂછ ગાડી છે કે નહીં, ગાડી કોઈ લે. ચલો દિલીપભાઈ good night.
Night, good night, good night.
જોઈ લો ભાઈ, વાણા રસમ પતી ગયું, પણ બહુ મસ્ત સેલિબ્રેટ કર્યું તો.
વાણા રસમ કરી દે, વાણા રસમ હાલો, વાણા રસમ.
હાલો છે ને અંકલની છે.
સિરાજ કાકાને કાલ નહોતી ખાધી.
મને તો દે લા, એક કેન્ડી મને તો દે, રોજ ખાયા કરે.
હાલો હાલ કેન્ડી લેતા દિલીપ અંકલને કેન્ડી એક જ છે.
હા તો અડધી દે, અડધી દઈશ, અડધી.
શરદી થઈ જાય તો એને નો થાય, એને નો થાય અમારે.
શરદી થઈ જાય તો મારે નથી ખાવી હો.
આડી ઘરે જઈને ખાઈ લેજો.
ના ના.
ચલો ભાઈ, 1:15 ની માટે વાત થઈ ગઈ છે અને મસ્ત બધાએ ગીતની રસમ પૂરી કરી અને નાસ્તો કરીને ઉપર આવી ગયા છે. દિલીપભાઈ સાથે બહુ મજા આવી બેસવાની. અને હવે કરીએ good night. Thank you so much for like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલે નવા બ્લોગ સાથે. તબ તક કે લીએ બાય. પાણી કે સાથ હમારા વીડિયો એન્ડ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.